સ્વાગત છે તમારું ગુજરાતી કલેજામાં.
પછી
અમે જો કામે વળગી ગયા છે અત્યારે. હવાર હવાર પોરમાં અમને વળગાડી દીધા છે દાડીએ. અમે ઘરનું કામ કરીએ છીએ, જો કલર કામનું,
તો ભાઈ આજ છે બુધવાર, આજ છે બુધવાર ને આપણે ભાઈ ઘેરે છે એટલે કાયમે ચડાવી દીધા છે. આપણે કરવાનું છે આ શું કહેવાય એને કાઢવાનું કલર કામ ને
કલર કામ. પેલા તો અત્યારે તો કલર ઉખડવાનું કામ કરવાનું છે. જોઉં છો તમે, અત્યારે અમે કલર ઉખડીએ છીએ.
તમારે આવવું હોય તો 300 રૂપિયા ગાડી આવતા રહીજો.
તમારે કોઈને દાડી આવવું હોય તો આવી જજો અહીંયા.
300 રૂપિયા આપી દેવું.
રોકડા. તો ભાઈ આપણે આજે ઉખડવાનું જ છે કલર. ગાભાન બાભાન બધું કાઢ નાખીએ આજ. આજ તો સમકે તો જાઓ ઘર.
આપણે અત્યારે મકાન ચમકાવવાનું છે. આમાં ફૂટી ફૂટી મારી કલર બલર કરીને કઈ ઘટે નહીં એવું કરવાનું છે. નવું વર્ષ છે ટાઈમ,
આજ પેલો દી છે એટલે ચમકાવી નાખીએ. કાલ નવું વર્ષ છે
નવા વર્ષમાં ઘર ચમકાવવાનું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા દોયડા દોયડા ટીંગાય છે.
કાલે બધા ગુલાબ જાંબુ ખવડાવવા
તો જયેશભાઈ તમે આજ ભણવા કેમ ન ગયા?
આજ મન નહોતું એટલે.
આજ મન નહોતું, આજ બુધવાર છે એટલે જયેશભાઈને મન નથી, નહીં રસ જ નથી ભણવામાં.
નહીં,
બુધવાર એને રસ નથી.
બુધવાર હોય એટલે કોઈને રસ ના હોય ભાઈ ભણવા
તો વાત સાચી.
એ પાછા પડો.
નહીં.
હા
આ એ ખૂબ જરૂરી છે. આપણે ઘરનું કામ ખુદ કરીએ છીએ આજ.
હા, આપણે કોઈને કારીગર નથી કીધો છે.
તમારે આવવું તો આવી જાય,
તમે આવવું હોય તો તમે આવી શકો છો.
200 રૂપિયા આપી દઈશું.
હા
ખાવા પીવાનું અમારે આપી દેવાનું.
હા,
ના તો ભાઈ આ ભાઈને કામ ઉકલતું છે ને, ખોળો પકડી બેહી ગયો છે એક જગ્યાએ.
આવી તો આવજો ભાઈ.
હાલો
આ જાજુ કામ છે અત્યારની યાર, ઉકલતું નથી. આ બાપુ કેવડું કામ છે જોવું તો ઓરે તમે જોઈ શકો છો. આવું આપણે કામ મોકલે નો, આ તો શું કહેવાય, ઘરનું કામ છે એટલે કરવું પડે. બાકી બાપાજી પ્રસાદ ખાવાનું મળે
4 ઇંચનું સ્ટીરિયો હે, એ બની ગયું છે.
વરસાદ
નો, બધું ઘરનું છે.
અમે અમારું સ્ટીરિયો લઈને આવ્યા હે. હવે ધબધબાટી બોલાવવાની છે આમાં.
હા ને કનેક્ટ કરો, ઓલાને કે કરે
હાલો ભાઈ, કનેક્ટ કરવાના. હાલો ભાઈ, કનેક્ટ કરો. Bluetooth,
Welcome to Art Classic. Bluetooth mode.
વા રાખી દેજે ઓલી બાજુ.
બ્લુટૂથ ફોન લેવું.
મારો ફોન ક્યાં?
આ વાપરે.
લઈ લે લઈ લે. તું જોઈ શકો છો મોટો બધી ટીડીઓ છે.
અને આ કૌશિકભાઈનો મોબાઈલ છે iPhone 13 Pro Max.
એ તો ખબર જ છે પબ્લિકને.
Kaushikbhai iPhone 13 Pro Max છે.
બહાર.
બોલ કાકાજી કે.
લઈ જાને વેડી વાત. ચોળી કેરેટ મારો ભાઈબંધ કોઈનો.
કલર કામ કરતે બીમાર આવી ગયા.
એ કોઈનૂર.
કલર કામ કરતે
નવા પતરા આવી ગયા છે ભાઈ હવે.
નવા પત્ર આવી ગયા છે ને નવું સોંગ આવે છે.
બ્લેક પાણી નાખી દેવાનું, બ્લેક થઈ ગયો.
खाते टाइम भी फोन देख रहे हो, ऐसा क्या मिलता है इसमें?
पैसे मिलते हैं।
क्या बोल रहे हो?
આ બધું એક તો
इस ऐप को यूज कर।
ન્યા બેઠા છે.
પોપટ પારેલા.
હા. એ હા, zoom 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 zoom. એમ ના હોય. હા બાબુ ભાઈ.
No battery, please charge.
લ્યો.
હવે બીજું બદલાવી. તો આડા આઈડીમાં તું છે ને ગીતું વાગતા હોય ને.
ચાર્જિંગ કરવાનું છે.
આ ઓલું નવું નીકળે.
ભાઈ ઈજાની બાગડી નવું કાઢ નાખ્યા.
Thank you for choosing the Art Classic product.
Padma આવી, પદ્મા.
યા પછી
પદ્મા આવી.
गिरीश के गाना सुनेगा?
ના ના, અમે તો ભાઈ જીગાના ગુજરાતી સોંગ જ સાંભળવા વાળા હો. નહીં ફેરે. ઘડિયાળ બંધનારી બીજાની બંગડી નહીં ફેરે. મારી ઘડિયાળ બંધનારી બીજાની બંગડી નહીં ફેરે. જે પ્રેમ કરશે બીજે લગ્ન નહીં કરે.
અરે
દુનિયા કોઈ નહીં કરે, મને ચડાવે આ દુનિયા એને કોઈ નહીં કરે. મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે. દિલથી હાથ કોઈને દિલ નહીં આવે. મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં કરે.
તો ભાઈ હવે કામ બામ બતાવી લઈએ ને અત્યારે હવે વિડીયો બંધ કરી દઈએ. બુધવારે બુધવારે એમ જાઉં પછી પાછો ચાલુ કરીશું. તો ભાઈ આપણે ઘરનું કામ બામ બતાવીને બુધવારીમાં આવી ગયા છે, પણ યાર શું કહેવાય, વરસાદ વરસાદ આવે છે એટલે પાછા ભાગીએ.
ધીમે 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 ઘર તરફ ભાગીએ છીએ.
જો વરસાદ આવે તો પબ્લિક તો છે જ, એવું નથી કે નથી હો. વરસાદ ચાલુ જ છે આપણમાં. 2026માં દુનિયા ખતમ છે, બાપાની વાત સાચી છે, કેમ કે વરના છેલ્લા દીએ વરસાદ જામ્યો છે. જોઉં તમે. આવે ને આવે કોઈ છે. આગળ ગાડી છે, કોકને બેહાડ્યો છે કલેજાને. ચોરી બોરી કરતો પકડાઈ ગયો છે. માતાજી સુખી રાખે યાર. તો ભાઈ સાવલા નથી બેહવું, વરસાદ આવે છે. તો હવે શું કહેવાય, વિડીયોનું કરી નાખીએ એન્ડ. જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો,
શેર કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
તો મળીએ કાલ નવા વિડીયોમાં.